તો કેસે હે આપ લોગ? તો તમારો સપોર્ટ મળવાથી મને થોડુંક એમ થયું કે આજે પણ બીજો વ્લોગ બનાવી દઈએ. તો આજથી આપણે નવો વ્લોગમાં હવે શરૂઆત થઈ ગઈ. તમારો સપોર્ટ કાલથી મળવા મળ્યો છે, એટલા માટે હવે આપણે હવે રોજ વ્લોગ આવશે. તો તમે જોઈ શકો છો, હું તમને બતાવું અમારો ઘર. આ અમારી ભેંસ છે. આ વીએ એટલે વેચવાની છે.
अच्छा, ठीक है।
અને આયાની છે પાડી, આને પણ વેચવાની છે. આ છે અમારે રેડલી, આનું નામ છે સંગી. આ છે અમારા પાડો, આનું નામ છે ફજી.
वाह क्या सीन है,
આ નંબર બીજી ભેંસ જોઈ શકો છો.
वाह क्या सीन है।
આ અમારે છે ગાય, આ બીજી ગાય છે. તો જોઈ શકો છો કે અમારી આ અમારે બધા ઢોરા છે. આ અમારું આમ કહીએ તો અમારું પણ ફેમિલી પણ કહેવાય છે, જોઈ શકો છો. તો આપણું હવે આયા આયા બુસા તમને વાવડ દઉં છું. આ આપણું આયા બુસા હિન્દુ. તમે હિન્દુ હોય તો કમેન્ટ કરો કેવું લાગ્યું, તો તમે જોઈ શકો છો. તો મિત્રો આટલે આજે આટલો વ્લોગ પૂરો કરું છું ને કાલથી હવે આપણે નવો વ્લોગ આવશે. તો જય માતાજી.